બધા બોલો હેપી birthday હિયા દીદી, બોલો
હેપી birthday
happy birthday હિયા દીદી. આ છે પાઉંભાજીની ભાજી અને આ છે પાઉં. ટોટલ 600 નંગ પાઉં છે અને 200 લોકોની પાઉંભાજી છે.
3 વર્ષ યાદ આવે.
ઓ, મેં હીરવાને રોવડાવી દીધી. Happy birthday to you, happy birthday to you.
પણ મને કેમ ખબર પડે?
હવે આખું ખોલી નાખ બબલુ રે.
ખોલું.
હા, ખોલી નાખો. Happy birthday to.
ઓ, red velvet, red velvet, red velvet.
ચલો લ્યો તો ખરા રેડ વેલ્વેટ. એક કેન્ડલ તો એમને મોલવાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
હેપી birthday જાન.
Thank you Nunu. Red velvet, red velvet.
યેલો એક તો કેન્ડલ ઓલી કરી નાખ. એક મિનિટ.
થઈ ગઈ.
થઈ ગઈ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Hirva, happy birthday to you, may God bless you.
અને ક્યાં ગઈ? Happy birthday to you.
Happy birthday Bablu.
Thank you. ઓય, આ વખતે આ ઉપર કરકર્યું કેમ નથી?
કર કર્યું કરે જો તો.
આટલી કત્તે
અત્યારે કરતો પછી વધારે.
લે.
હેપી birthday જાન.
Thank you Nunu.
તમને પણ
આ મારી છે આ ફેવરિટ એટલે ફેવરિટ કેક છે.
હીરવાની ફેવરિટ કેક છે રેડ વેલ્વેટ, એને બહુ એટલે બહુ ગમે છે. પણ હમણાં ડેન્ગ્યુ થઈ ગયો એટલે માપમાં ખાવાની છે, બહુ વધારે નથી ખાવાની.
કેમ કે સ્વાદ નથી આવતો.
હવે હીરો માટે બીજી ગિફ્ટ લઈને આવું છું, ત્યાં સુધી તમે કેમેરો હોલ્ડ કરી રાખો. તો તમારા હિયા મેડમ માટે ઓર એક ગિફ્ટ. હવે તો આજનો દિવસ છે ભાઈ તમારો, 24 કલાક તમારા છે.
કેક ખાધા ભેગી ઉધરસ આવવા માંડી.
આ લ્યો, જો કેક ખાધા ભેગી ઉધરસ શરૂ થઈ ગઈ. Open your eyes.
ઓહો,
ગેસ કર, શું હશે એમાં? ગેસ તો કર.
પર્સ
પર્સ તો હજી હમણાં આપ્યું મેં તને. તું પર્સ વાપરતી તો છો નહીં, પર્સ શું કરે?
તો ચપ્પલ.
ચપ્પલ નો આપું તને હું, ચપ્પલ તો એમનો આપી દઉં. હજી ગેસ કર.
તો પણ આને ખોલવું ક્યાંથી હવે?
ચપ્પુ લેવું પડશે.
હા, આના તો ક્યાંથી ખોલવાનું?
ગાઈસીસ, ઊભા રહે થોડીક વાર, તમારે વેઇટ કરો, ચપ્પુ લાવવું પડશે મારે. આ તાર આવી ગઈ છે ભાઈ. ચલો કરો ઓપન.
પણ ક્યાંથી છે ખોલવાનું?
અરે ગમે ત્યાંથી ઓપન કર, ઓપન કરવાનું છે મૂળ તો. શું છે, ગેસ તો કરતી જાય પછી જોજો વાગે નહીં.
મેં કીધું તો ખરી.
કીધું તો ખરી. શું કીધું તમે?
ચપ્પલ,
છફલ
શૂઝ.
શૂઝ. જોઈએ શું છે.
તને તો ખબર હતો.
ઓબ્વિયસલી મંગાવ્યું મેં તો મને તો ખ્યાલ છે શું છે અંદર. કઈ પણ તને તો ખબર જ હશે. એ મેડમ, થોડું ફાડી નાખવાનું હવે, ખોલો હાટો. એ ખોખું નથી ખોલી મેડમ.
હજી તમે થોડોક રાહ જોવો, કારણ કે સેકન્ડ આ તો ખુલ્લી જશે.
નહીં, આ તો હવે ખુલી
ચલો ચલો, સ્પીડમાં ખુલે છે ભાઈ પેકિંગ.
ખુલી ગયું. આ તો કઈ ગ્રીન કલર નું છે.
ઓ ગેસ કર હવે. Oh my God, green colour, really? You actually find it?
હા,
Oh, that's good. હવે તો ગેસ કર.
આમાં મને કાંઈ નથી ખબર પડતી.
કાંઈ ખબર નથી પડતી, બોલો લો મેડમને.
લ્યો, હજી આની અંદર ખોખું છે.
ખોખા અંદર ખોખું. અમે જેવા તેવા ગિફ્ટ આપીએ, તમે ખોખા ખોલતે જેવા ગિફ્ટ આપીએ. હે, ઓ
ઓહો, અને જો આવું કઈક ખુલે છે આ તો.
આવું કંઈક છે. ઓ my God, હવે ઓપન તો કરીને દેખાડ શું નીકળે છે.
હવે
ઓપન તો કર.
ઓહો,
હજી આ ટ્યુબલાઇટ ને લાઇટ નહીં થઈ હોય. આ શું છે?
નો થઈ, મને તો નો ખબર પડી. લે,
ટ્યુબલાઇટ ને હજી ખબર ન પડી. તમને ખબર પડી કે ન પડી? કોમેન્ટમાં કહેજો. આ તો ટ્યુબલાઇટ છે મારે. આ શું છે એ કહેતો મને તો. મેં તને શું આપ્યું?
અરે હા, જ્વેલરી બોક્સ. હા, બહુ પૂછ્યું.
<laughs> જ્વેલરી બોક્સ છે બુબુ.
ઓ, મસ્તીનું છે હો.
એક એક વસ્તુ મૂકવા માટે એક એક વસ્તુ ઓર્ગેનાઇઝર છે, જોતો એમાં સાઈડમાં.
જો આમાં આવી રીતે આમ આડો મૂકી દેવાનું.
હા, એમાં બધું છે. જો ઇયરિંગ્સ મૂકવા માટે એક એક આપેલા છે. જો અહીંયા આ ઇયરિંગ્સ માટેના છે બધા. એમાં તમારે ઇયરિંગ્સ મૂકી શકો, પ્રોપર વસ્તુ ઓર્ગેનાઇઝ કરી શકો.
હા, એ જો આમ અહીંયા આમ ગોઠવવાનું છે.
હા, એ બધું આરામથી ગોઠવજો. કેવું લાગ્યું?
હા, હાલો, બહુ મસ્તીનું છે. કલર એ તે મસ્ત છે. મારો ફેવરિટ કલર છે, ફેવરિટ કલર.
અરે ગોલુ, શું થયું? ક્યાં હુઆ?
3 વર્ષ યાદ આવે
ઓ, મેં હીરવાને રોવડાઈ દીધી.
સ્ટાર્ટિંગ થી લઈને.
હું નહીં દેખાડું મારું ફેસ. ચલો, થોડીક વાર કેમેરા મૂકી દઈએ અમે. તો આવી રીતે કંઈક મેં હીરવાને birthday surprise આપ્યું. I hope તમને બધાને ગમ્યું છે. તમને કેવું લાગ્યું?
મને તે બહુ ગમ્યું.
બસ, એમને ગમ્યું એટલે બધાને ગમ્યું. અને બીજું એ ખાસ કે આજે હીરવાની સાથે મારા શાળા એટલે કે વેદાંગનો પણ બર્થડે છે.
હા, મારો ભાઈ.
હવે વિચાર્યું, બંનેને બર્થડે સાથે આવે છે, બંને વચ્ચે 5 વર્ષનો ગેપ છે, તોય એમ હોય
હા, અમાર બહેનો બર્થડે હારે જ છે.
સાથે છે.
વેદાંત તો ઓલા ઘરે છે, એટલે એને કાલ સવારે વિશ કરશું.
એટલે કાલ સવારે વિશ કરશું અને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે અમે હા, હિયાબેને કીધું એમ સબસ્ક્રાઈબ કરતા જજો અને તમને ખૂબ મજા આવવાની છે, કારણ કે વ્લોગમાં છે ને તમને એવી રીતે અમે જન્મદિવસ હીરવાનો સેલિબ્રેટ કરવાના છીએ ને કે તમને મજા આવી જશે.
સબસ્ક્રાઇબ કરતા જાજો.
એટલે મળીએ કાલ સવારે સીધા.
હા
હવે બોલાતું નથી કારણ કે થાકી ગયા છીએ ફૂલ, વિસર્જનમાં ગયા હતા ને એટલે.
હા, તો ગુડ મોર્નિંગ.
Good morning.
હું ને Siddharth થઈ ગયા છીએ રેડી અને જઈએ છીએ એસ પપ્પાના ઘરે, કેમ કે આજે જવાનું છે અન્ન વિતરણ કરવા માટે.
Ready.
આજે બકરી ઈદ છે એટલે સ્કૂલ તો બંધ છે, એટલે અમે ગરીબ લોકોને જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય ને એમને આજે અન્ન વિતરણ કરવા જઈશું.
ત્યાં અન્ન વિતરણ કરશું. તો આવી ગયા છીએ અમે બાપુના ઘરે. જેમ મેં તમને કીધું હતું કાલ રાત્રે એમ કે હીરવાનો જન્મદિવસ છે એટલે જરૂરિયાતમંદ લોકો અને બાળકોને અન્ન વિતરણ કરવાનું છે. અન્ન વિતરણનું મેનુ છે પાઉંભાજી, અને પાઉંભાજી હીરવા જ બનાવવાની છે. એટલે જો હું તમને દેખાડું અત્યારે હીરવા શું કરે છે ને. અત્યારે છે ને હીરવા મેડમ દૂધી કાપે છે.
હા, પાવભાજી કરવાની છે ને એટલે બાકી બધું તો ઓલમોસ્ટ શાકભાજી સુધારાઈ ગયું છે, ખાલી દૂધ જ બાકી.
બાકી બધું શાકભાજી સુધારી ગયું છે, દૂધી દૂધી બાકી છે, એટલે દૂધી હીરવા કરે છે.
હા, ખાલી દૂધ જ બાકી છે.
પછી હજી મંદિરે જવાનું છે.
હા, પછી હા, ત્યાં સુધી અહીંયા જે ભાજી બને ને ત્યાં સુધી મંદિરે જઈ આવું.
તો બધું રેડી થઈ ગયું છે અને હીરવાને વેદાંગ આમ જતા રહ્યા છે. બાપુ રેડી કરે છે ટેમ્પો. હવે અમે જશું અન્ન વિતરણ કરવા માટે.
તો પહોંચી ગયા છીએ જ્યાં અન્ન વિતરણ કરવાનું છે અમારે પાઉંભાજી.
હા
અને જો આ બધા છોકરા કેવા મસ્ત મજાના બધા આવી ગયા છે, ટેણિયા ટેણિયા બાપુ.
હા, કેક કાપવાની છે ને એટલે બધા આવી ગયા, દોડતા દોડતા આવ્યા બધા.
હા, કેક કાપવાની છે પ્લસ પાઉંભાજીનું વિતરણ કરવાનું છે.
હા હા,
કેક ખાવી ને? જો કેક ખાવીશ બધાને.
Happy birthday.
જો કોણ હેપી birthday છે તો કયો પણ હેપી birthday.
thank you. Happy birthday.
Happy birthday.
પણ કોણ હેપી birthday? હેપી birthday કોનો દેખાય છે તમને?
હિયા દીદી ને કહેતો હિયા.
હિયા દીદીને એક બોલો હેપી birthday હિયા દીદી, બોલો
દીદી
Happy birthday Diya.
Happy birthday હિયા દીદી.
Happy birthday Diya.
લાવિયા
<laughs>
કાંઈ વાંધો નહીં.
બાપુ ટોપી પહેરાવે છે.
ઈ નહીં, અહીંયા ઊભી રહી જાય.
મારો તો ટોપો જો.
બધા રેડી થઈ ગયા છે બચ્ચા પાર્ટી.
મને આપજો.
વેદાંત તું ન્યા આવી આવ તું.
3 2 1 બોલો બધા.
કેજો ત્યારે હું
હીરવન ટોપો પહેરીને ઉભા રાખી દીધો બાપુ એ.
હા,
બધા જો બચ્ચા પાર્ટી.
બધાના હાથમાં વેફર બિસ્કિટ આપી છે.
હવે થશે કેક કટિંગ.
કેક કટિંગ.
કેવું લાગે તમને આવી રીતે બર્થડે સેલિબ્રેટ કરીને?
પણ મને આ ટોપો આમ છે ને, હા જો આ એમ થાય કે આમ આપણને એમ થાય કે આપણે કોઈકને જમાડીને કે કોઈકની હારે, મતલબ જે લોકો પહોંચી નથી શકતા, જેમણે કોઈ દિવસ આવું જોયું નથી, એમની હારે જન્મદિવસની ઉજવણી કરીએ, એમના ચહેરા ઉપર જે આનંદ આવે, જે સ્મિત આવે ને, એનાથી વધારે બીજું કાંઈ નથી.
ટોપો કાઢી નાખીએ આપણે થોડીક વાર.
ને એ લોકોના જે આશીર્વાદ મળે ને એનાથી વિશેષ કાંઈ નથી.
Birthday to Hirva Didi, happy birthday to. હવે એક બટકું એના મોઢામાં આપી દે તું છરીથી.
તો તમે જોયા મસ્ત સેલિબ્રેશન થઈ ગયું જોરદાર.
જો અમારા ભાઈની કેક,
એમાં બંનેની કેક જોવો, એકદમ મસ્ત સેલિબ્રેશન કર્યું.
એમાં વેદાંગના માથે હજી સ્પ્રે છે.
જોવો બધા બાળકો હવે કેક લેવા આવી ગયા છે બધા.
બધા બાળકો આવી ગયા છે કેક લેવા માટે.
હા,
હવે અમે બે જણા કેક આપશું
ઓય હવે એ નો ઉડાડતી.
હવે નથી ઉડાડવું એ. હવે કેકનું વિતરણ કરીએ, પછી પાઉંભાજીનું અન્ન વિતરણ કરીએ.
અને પછી અન્ન વિતરણ કરીએ.
આમાં નાખો.
એ બધાને નો દેવાની હોય કેક મોટા.
ના ના દેવાની.
નાખો ને ચાર નાખો.
એ ટોપુ.
હાલે.
આ છે પાઉંભાજીની ભાજી અને આ છે પાઉં. ટોટલ 600 નંગ પાઉં છે અને 200 લોકોની પાઉંભાજી છે.
હા, આજે 200 લોકોને જમાડશું.
200 જરૂરિયાતમંદ લોકોને આપણે અન્ન વિતરણ કરશું. અને હજી ધીમે ધીમે બધા લોકો આવે છે, હજી ઘણી બધી જગ્યાએ જવાનું છે.
તો આ છે ને, અમને ક્યાંય ખ્યાલ નહોતો, આ બાપુનો આઈડિયા હતો કે એવી રીતે હેપી બર્થડે હિયા લખવાનું છે અને છોકરાના હાથમાં આવી રીતે આપીને દેવાનું છે.
હા, અને છોકરાઓને દેવાનું.
તો આમને તો બધા ઓળખતા જ હશે, કોણ છે હીરવા?
હા, એસ પપ્પા,
એસ પપ્પા, હા, કે જેમનું આ ટ્રસ્ટ છે બચપન ચેરિટેબલ ટ્રસ્ટ.
બચપન Charitable trust.
આ એમની મોસ્ટ ઓફ જગ્યાએ ભાવનગરમાં ખ્યાલ જ હશે કે આ અન્નપૂર્ણા રથ ચાલે છે, જનસેવા જ પ્રભુ સેવા. આમાં બધા કોન્ટેક્ટ નંબર ડિટેલ આપેલી છે, વિડીયોમાં અમે આપી દઈશું પ્રોપરલી, ઇન્સ્ટાગ્રામમાં શેર કરી દઈશું.
તમારે કોઈનો આવી રીતે birthday celebration કરવો હોય કે કઈ પણ વસ્તુ સેલિબ્રેશન કરવી હોય
હા, birthday હોય, પુણ્યતિથિ હોય કે કંઈ પણ હોય ને, સારો પ્રસંગ કે કંઈ પણ પ્રસંગ હોય, એમાં તમારે અન્ન વિતરણ કરવું હોય ને તો બાપુનો સંપર્ક કરવાનો છે, એસ પપ્પાનો, બરોબર?
તો તમે, હા,
હવે અમે અન્ન વિતરણ શરૂ કરીએ છીએ. તમારું શું કહેવું છે બાપુ?
આવી રીતે બધાય પોતાના બર્થડે જો જરૂરિયાતમંદ લોકોમાં સેલિબ્રેશન કરે તો જરૂરિયાતમંદ લોકોને પણ એવું થાય કે અમે પણ આવી રીતે બર્થડે મનાવી શકીએ છીએ. પોતે તો એના પૈસાનો ન મનાવી શકતા હોય, પણ આવી રીતે તમે આવીને એની સાથે પાર્ટી કરો તો એને પણ પોતાના અપનત્વ જેવું લાગે અને એની લાઈફમાં એવું લાગે કે મેં સારી રીતે બર્થડે મનાવ્યો.
એકદમ સાચું કીધું બાપુએ કે છે ને આ લોકો તો આ બધું છે ને એફોર્ડ ન કરી શકતા હોય.
એમ નથી.
જે આપણે છે ને, આપણે જે બર્થડે પાર્ટી કરીએ છીએ કે કંઈ પણ પૈસા આપણે એના આપણે થોડોક ભાગ અહીંયા આપીએ ને તો તમને એવી મજા આવશે ને કે જેની કહેવાય ને કે જે તમે શબ્દોમાં નહીં વર્ણવી શકો.
પહોંચી ગયા છીએ રૂવા ગામમાં અને જો બધા બાળકો આવી ગયા છીએ લાઈનમાં. જો અહીંયા છે ને પાછા બધા એવું કરે છે કે એક જણ જગ્યા રોકે અને એક જણ ડીશ ને એવું બધું લેવા જાય. હજી તો ટેમ્પો ગામમાં એન્ટર થયો ને ત્યાં તે બધા દોડી દોડીને બાળકો આવવા માંડ્યા હતા. આ સાચો આનંદ કહેવાય આને. તો આવી ગયા છીએ આ ઘરે અને સવારે મંદિરે દર્શન કરી લીધા, ઓલા ઘરે પગે લાગી આવી, મારા મમ્મીને પગે લાગી દીધું. હવે લાગવાનું છે મમ્મીજીને પગે, કેમ કે આમ તો સવારનું પગે લાગવાનું હોય પણ અન્ન વિતરણ કરવા જવાનું હતું ને એટલે પગે લાગવા આવવાનું નથી. તો અત્યારે મમ્મીજી જરાક ભગવાનના વાસણ સાફ કરતા હતા તો એ હવે અંદર આવે છે, તો પછી હું મમ્મીજીને પગે લાગી લઉં અને પછી મને કાંઈ ખબર નથી આજનો પ્લાન શું છે. ભલે બર્થડે મારો રહ્યો પણ મને ખુદને નથી ખબર કે હવે આગળ શું કરવાનું છે એમ.
તો આવી ગયા છીએ આ ઘરે, જેમ હીરવાએ કીધું એમ. હવે તડકાના અમે બે ક્યારના કાળા થઈ ગયા રખડે રખડે ને રખડતા નહોતા.
હું અહીંયા આવીને આમ તો મોઢું કાળું થઈ, હું અહીંયા આવીને તો મમ્મીજી છે ને ભગવાનના વાસણ હરખા કરતા હતા, તો અહીંયા ક્યારની વાટ જોઉં, અંદર આવે અંદર આવે, તો પગે લાગવાનો હજી બાકી છે.
હા
તો હવે આવી ગયા છે, તો હવે હું પગે લાગી લઉં.
હા, હવે મેડમ પગે લાગશે સાસુ માને.
હા, મારા મમ્મીજી છે.
હાલો, ગિફ્ટ તો માગો.
હા, લાવો મારી ગિફ્ટ. ગિફ્ટ માંગી લે.
હમ સાંજે આપવાનું.
મારો છે ને પહેલો બર્થડે છે સસુરાલમાં.
હા, પહેલો બર્થડે છે હીરોનો સાસરાએ.
હા, ગિફ્ટ નથી જોતી, આશીર્વાદ સૌથી મોટી ગિફ્ટ જ છે.
હા, આશીર્વાદી સૌથી મોટી ગિફ્ટ છે.
તો અત્યારે આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. એસ પપ્પાને એસ મમ્મી એમ કીધું કે તને જે કપડાં ગમે એ લઈ લે. મમ્મી તો અહીંયા નથી એટલે પપ્પા હારે આવ્યા છે. ફાઇનલી છે ને બે કપડાં સિલેક્ટ કર્યા. ક્યાં ગયા? હા, એક ટ્રેડિશનલ છે અને એક વેસ્ટર્ન છે. એ બે કપડાં સિલેક્ટ કર્યા.
દુકાનનું નામ બોલજો.
અને અમે જ્યારે આવીએ ને ત્યારે અહીંયા એક જ શોપમાં આવીએ છીએ. પિછલામાં એ શોપ છે ને, એ શોપનું નામ છે શગુન ક્રિએશન, જ્યાં તમને એફોર્ડેબલ પ્રાઇસમાં બધા કપડાં વેસ્ટર્ન અને ટ્રેડિશનલ મળી રહેશે. જો તમારે લેવા હોય ને તો અહીંયા આવજો, ખાસ ડિસ્કાઉન્ટ કરી આપશે તમને.
ડિસ્કાઉન્ટ કરી આપશે. નામ બોલશો ને. તો હું ને હીરો આવી ગયા છે પાછા ઘરે. આજ તો આમ તેમ આમ તેમ ફૂલ દોડામ દોડી જ શરૂ છે. અને સવારે અનુત્રણ કર્યું એટલે 6:30 જાગેલા હતા. પછી પાછું બાપુને ગિફ્ટ આપવાનું હતું હીરવાને, એટલે કપડાં લેવા ગયા ત્યાં. પછી ઓલા ઘરે જમવા ગયા અને પાછા ઘરે આવ્યા છીએ. મેડમને જો birthday girl,
બક્કલ મારું હરખું કરવું.
birthday girl buckle હરખું કરે છે. અને હીરવાને હજી ગિફ્ટ આપું છું અત્યારે પાછી, એટલે આજે રાત્રે મારે ધોકા ખાવાના છે.
એ લ્યો, ઈ તો ખાઈશો જ.
મસ્તી કરીએ છો.
હજી ઓલાની પ્રાઇઝે નથી કીધી,
એક વાત મને સમજાતી નથી, કોઈ પણ વ્યક્તિ તમને ગિફ્ટ આપે તો પ્રાઇસ કેવી જરૂરી છે?
મેં કહી દીધી હતી ને,
તમે કોઈ પ્રાઇસ કહો તમારી વાઈફને કે તમારી ગર્લફ્રેન્ડને કે તમારી બેન, તમે જો કોઈ પણ વ્યક્તિને ગિફ્ટ આપો, તમે સ્પેશિયલ વ્યક્તિને પ્રાઇસ ક્યારે રિવીલ કરો છો?
કેતા તો હોય. હા,
પ્રાઇસ થોડી કહેવાનું તો ગિફ્ટની વેલ્યુ શું રહે? તમે પ્રાઇસ કહી દો તો. પણ આ મેડમને સમજવું જ નથી, ખબર નહીં શું કરો.
એકલું લેડીઝ ઉપર નો ઢોર, જેન્ટ્સ લોકો પૂછતા જ હોય.
ગેસ કર, એની અંદર શું હોય છે? ગેસ કર.
આ તો જ્વેલર્સ વાળાનું ખોખું છે.
ઓ my God, આમાં તમારા માટે લઈને છું $50નો ચેન.
તો આજે સિદ્ધાર્થની ખરેખરનું છે ને આવી જ બને.
ગેસ કરીને અંદર શું હોય છે?
જો મંગળસૂત્ર
મંગળસૂત્ર.
નહીં, બેરખો
આવો મેં બેરખો હીરોને ગિફ્ટ કર્યો છે, મસ્ત મજાનો. જુઓ, હવે મેડમ પહેરીને દેખાડશે કેવું લાગે છે.
હા, વચ્ચે ડમરું વાળો છે આ તો. પણ આ મને થઈ રહેશે?
નહીં થાય તો ઓલા ભાઈએ કીધું છે કે એમાં સાઈઝ કરી આપીશ તમને હું. I hope so થઈ રહે, કારણ કે માપ એક્ઝેક્ટ કરાવડાવ્યું હતું.
આમ તો થઈ જ રહ્યો જો. કેમનું માપ લીધું તું?
એ મારે આમાં છોકરો બહુ હોશિયાર કહેવાય, તમને ખબર ન પડે.
મને નહીં કહેવાનું સુધા, ત્યારે થોડુંક તો મને કે એક હાથે તો હું ન પહેરી શકું ને.
પહેરી તો લે, જલ્દી પહેરીને દેખાડ. હા, તો બે હાથે પહેર લે.
બે, એક મિનિટ, હું પહેરી લઉં.
હા,
નથી પહેરાતો.
ઉભો રે, હું પહેરી દઉં. અમારા હિયા મેડમે બેરખો પહેરી લીધો છે.
જો પહેરાઈ ગયો.
જુઓ કેવો લાગે છે.
જો આખો આવી રીતે છે.
એક્ઝેક્ટ.
એમાં છે ને વચ્ચે ડમરું અને સાઈડમાં આવી રીતે છે ને ઓમ ઓમ લખેલું છે. અહીંયા ને અહીંયા બે બાજુ ઓમ લખેલું છે. આ ક્યાં આવ્યું?
કેવું લાગ્યું?
મસ્તીનું લાગ્યું. હું બેરખો પહેરતી જ હતી ને ઓલો.
મંગળસૂત્ર ને મંગળસૂત્ર આવી જશે થોડાક ટાઈમમાં.
ના, મને એમ કે મને સાચું છે ને હું લાગ્યું ખબર?
હા
મેં ઓલું ફોટોમાં મંગળસૂત્ર નહોતું દેખાડ્યું તો હમણાં તમે કાલ ને પરમદી,
હા, ના, મંગળસૂત્ર તો તારી મને જ લેજે ભાઈ, હું તને કરતા સારી વસ્તુ આપીશ. હજી એક છે.
ના એમ નહીં, ઓલું કાલ ને પરમદી નહોતું કીધું ભલે ના ગ્રામનું રહ્યું 6,500 7,000નું ભલે નું લઈ લેનો. તો મેં કીધું ના ના, આટલું બધું મોંઘું નથી લેવું. એટલે મને એમ થયું કે ઈ હશે એટલે, બીજું કઈ નહીં.
ના, એ નહોતું.
પણ આ એની કરતા મસ્ત છે.
તમને ગમે ને એટલે.
હા, તો ભાઈ થોડી વાર રેસ્ટ કરીને એડિટિંગ કરીને થઈ ગયા છે ફરી રેડી અને જઈએ છીએ વેદાંગ માટે ગિફ્ટ લેવા, કેમ કે એક કે બે જગ્યાએ જવાનું છે એટલે. અને ઓલમોસ્ટ અત્યારે 6:15 થઈ ગયા છે અને 8:30 પાછું બધાને જમવા જવાનું છે, તો એ પહેલાં બધું રેડી કરીને રાખવાનું છે. તો હવે ફટાફટ જઈએ વેદાંગની ગિફ્ટ લેવા માટે, કેમ કે ત્યાં કેટલી વાર લાગે એ કાંઈ નક્કી નથી. વેદાંગ માટે ગિફ્ટ લઈ લીધી અને હવે જઈએ છીએ જ્યાં જમવાનું રાખ્યું છે ત્યાં. થઈ ગયું છે બહુ મોડું, કેમ કે બજારમાં ગયા હતા મારી ગિફ્ટ લેવા માટે, હું, મમ્મીજી ને એકતાબેન. તો હવે હું ને સદા નીકળીએ છીએ, પપ્પાજી આવે એટલે મમ્મી ને પપ્પા એ લોકો બધા ત્યાં પહોંચશે. ફટાફટ અમે ત્યાં પહોંચી જઈએ, કેમ કે બધા ત્યાં આવી ગયા છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અહીંયા જ્યાં જમવાનું અમે રાખ્યું છે ત્યાં, અને અડધા ફેમિલી મેમ્બર આવી ગયા છે ને હજી મારા મમ્મીજી ને પપ્પાજી લોકો આવે છે ઘરે. જો અડધા ફેમિલી મેમ્બરમાં આ છે મારા મામી, આ છે મંત્ર જેને અત્યારે વાગ્યું છે હાથમાં. ક્યાં ગયો હાથ, ક્યાં ગયો? જો એના હાથમાં વાગ્યું છે. આ બે જણાને તો ખાસ અત્યારથી ઓળખી જ લેજો. પછી અહીંયા છે પૂજા દીદી, આ હની, મારા પપ્પા ભરતસિંહભાઈ, જેમને કરિયાવરની શોપ છે. તમારે કોઈને કરિયાવરનું પેકેજ લેવું હોય ને તો કહેજો. હા, એમનો વિડીયો થોડાક ટાઈમમાં આવશે. સિદ્ધાર્થને ઓળખતા હશો, બ્રિજરાજ. અને વાહે જો બે માણસ બેઠા.
તો અત્યારે અમે આવી ગયા છે શ્રી ખોડિયાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં, કે જ્યાં ગુજરાતી જમવાનું બહુ સરસ મળે છે અને અનલિમિટેડ કોન્સેપ્ટ છે. જો તમારે કોઈને જમવા આવવું હોય અથવા તો કંઈ ફંક્શન ગોઠવવું હોય તો અહીંયા જરૂરથી એકવાર ગોઠવજો. જેનું લોકેશન છે ને સિદસર રોડ પાસે છે. સિદસર રોડે હિલ પાર્ક ચોકડી વટીને છે, એટલે તમે એકવાર જરૂરથી અહીંયા ટ્રાય કરવા આવજો.
તો બધા મસ્ત મજાનું જમવા બેઠી ગયા છીએ. શુદ્ધ કાઠિયાવાડી જમીએ છીએ. ભજીયા, રોટલો, રોટલી, ભાખરી. શું કેવું તમારે?
5 શાક, સ્વીટમાં કાલાજામ અને મઠ્ઠો છે.
5 શાક, બધા જમવા પર ફોકસ કરે છે અત્યારે.
વેદાંત તો ખાસ.
બધાને પોતપોતાનું જો બધા.
અને અહીંયા જો લાઈનમાં આખી ફેમિલી. હા,
ઇન શોર્ટ જમવાનું છે ને શુદ્ધ સાત્વિકમાં.
અહીંયા શુદ્ધ અને સાત્વિક, કઈ નડે નહીં એવું જમવાનું અહીંયા મળે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અહીંયા.
બધાએ જમી લીધું છે, અમારે ખાલી એક મેડમ બાકી છે.
માં જમતા વાર લાગે, બધાને તાણ કરવામાં રહીને એમાં છેલ્લે રહી ગઈ.
હા, સાચી વાત છે. એમ જો
જાવા દ્યો ને હવે, રેવા દ્યો ને,
આ ચારે માણસો કેમેરામાં કેપ્ચર થઈ ગયા છે.
યાદ રાખજો આ ચારેયને.
આ ચારે મને.
તો મસ્ત મજાનું બધાએ જમી લીધું અને પછી બધા બેઠા હતા. જો હજી બધા વાતોમાં મશગુલ જ છે, આમ બધા વાતોમાં મશગુલ જ છે. ક્યાં ટાઈમ વયો ગયો કાંઈ ખબર ન પડી ગઈ ને વાગી ગયા છે 11. જમવાની બધાને બહુ મજા આવી અને આજનો દિવસ તે બહુ સરસ ગયો.
બહુ જ મજા આવી બધાને. હા,
સવારે અન્ન વિતરણ કર્યું એટલે એમનો પણ બહુ આનંદ છે.
એનો રીલ્સ તો ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે, એટલે ત્યાં જોઈ લેજો.
હા, રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે, એ ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો. અને હવે જઈએ ઘરે, કેમ કે થઈ ગયું છે બહુ મોડું અને બધાને જવાનું છે હજી દૂર દૂર. તો આવી ગયા છીએ ઘરે
ઘરે પાછા. અને આજે છે ને ઘણી બધી જગ્યાએ અમે વ્લોગ કરવાનું ભૂલી ગયા, કેમ કે હવે અમને અત્યારે યાદ આવ્યું કે અહીંયા વ્લોગ કરવાનું ભૂલાઈ ગયું, આ મોમેન્ટ લેવા જેવી હતી.
બહુ બધી જગ્યાએ. હા
પણ થોડુંક નવું નવું છે એટલે ભૂલાઈ જશે, પણ ધીમે ધીમે અમે શીખી જશું.
હા, થોડાક થોડાક કન્ટિન્યુ થશું ને એટલે પછી વાંધો નહીં આવે.
બાકી કેવો રહ્યો તમારો જન્મદિવસ?
બહુ જ સરસ, મને આજનો દિવસ યાદગાર રહેશે ને બહુ મજા આવી ને બહુ ગમ્યું. I hope તમને પણ આ વિડીયો ગમ્યો
ગમ્યો હશે, બહુ જ ગમ્યો હશે,
હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો, કરતા જાજો, કરતા જાજો.
કરતા જાજો. <laughs> કાલે એક નવા વિડીયોમાં.
અને હવે મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને
Bye bye bye.
Jay Shri Krishna, good night, Jay Mataji, bye bye.